એક સમય એવો આવ્યો છે કે યુધિષ્ઠિર મહારાજ હસ્તિનાપુરના મંદિરમાં જાય તો મંદિરના મૂર્તિમાં પ્રાણ ન હોય એવું લાગ્યું છે. ગૌશાળામાં જાય તો ગાયો રડતી હોય લાગ્યું, પશુ પંખીઓ કિલકિલાટ બંધ કરવાનું બંધ કરીને રડવા લાગ્યા છે. દિશાઓ ધૂંધળી ધૂંધળી થઈ ગઈ. અર્જુનને કહ્યું કે અર્જુન, કે હા, જાઓ ને દ્વારકા જઈ અને દ્વારકાધીશના ખબર અંતર તો પૂછી આવો કે ભગવાન જ્યારથી દ્વારકા ગયા પછી કોઈ ખબર અંતર કે કોઈ સમાચાર આવ્યા નથી, તમે જરા જાઓ ને. અને પછી અર્જુન દ્વારકા જાય છે. જ્યાં દ્વારકા ગયા ત્યાં ખબર પડી કે યદુકુળનો નાશ થયો છે, ભગવાન પૃથ્વી છોડી અને સ્વધામ ચાલ્યા ગયા છે. અર્જુન પાછા આવતા હતા, કાંબા લોકોએ લૂંટી લીધો છે. અને પછી તો અર્જુનની આંખો સૂજી ગઈ છે, શરીર ધ્રુજે છે. ઘરે આ હસ્તિનાપુર પધાર્યા યુધિષ્ઠિર મહારાજ. અને પછી તો દરેક ભાઈઓ દોડ્યા, માં કુંતા પણ દોડ્યા. અર્જુનને જોઈને કહેવા લાગ્યા કે અર્જુન, ભગવાન કૃષ્ણ કેમ છે? અષ્ટપટરાણીઓ કેમ છે? દેવકી અને વસુદેવ કેમ છે? દાઉદજી મહારાજ કેમ છે? એના દીકરાઓ કેમ છે બધા? અર્જુન કાંઈ બોલવા તૈયાર નથી. અર્જુન ઊભા થયા, રડવા લાગ્યા, એક થાંભલો પકડી અને માથું પછાડવા લાગ્યા છે. અરે અર્જુન, ક્યાં શું થયું તને? શું થયું? ક્યાં હુઆ? અર્જુન એટલું જ બોલ્યા છે. શું બોલ્યા છે? ભાઈ, મને આજ સુધી એમ હતું કે મારા જેવો કોઈ બાણવીર નહીં, હું બાણ ચલાવું એટલે મારી સામે કોઈ ટકે નહીં, મને એવું અભિમાન હતું. પણ એ બાણમાં જે હતું એ તત્વ પૃથ્વી છોડીને ચાલ્યું ગયું છે. મારી બાણની તાકાત મારી તાકાત નથી, સ્વયં કૃષ્ણ સ્વયં રણછોડ રાય હતા. સાહેબ, સમય સમય બલવાન
સમય બલવાન હૈ, નહીં પુરુષ બલવાન.
નહીં.
કાબે અર્જુન લૂટિયા, વહી ધનુષ વહી બાણ, વહી ધનુષ વહી.
હવે એ જ બાણ હતું દાદા ભીષ્મને જેને બાણ મારી અને એ શુરવીરને જેને ભૂમિ ઉપર શયન કરાવી દીધું, એ જ અર્જુન, એ જ બાણ હતા. પણ હે યુધિષ્ઠિર મહારાજ, સામાન્ય કાબા લોકોએ મને લૂંટી લીધો. લૂંટવામાં તો વાંધો નથી, મને મારીને મોકલ્યો હસ્તિનાપુર. હું એને પહોંચી ન શક્યો, કારણ કે કૃષ્ણ સ્વધામ ગયા. અને જ્યાં ભગવાન કૃષ્ણ સ્વધામ ગયા એ વાત માં કુંતાએ સાંભળી. માં કુંતાએ દેહ છોડી દીધો છે.
આ બાજુ પાંચેય પાંડવો નક્કી કરે છે કે હસ્તિનાપુરની ગાદી આપણે પરીક્ષિત મહારાજને અર્પણ કરીએ, અને પરીક્ષિતને અર્પણ કરી દીધી છે. સમય જતા પાંચેય પાંડવો અને દ્રૌપદી હેમાડે હાડ ગાળવા માટે નીકળી ગયા છે. છેલ્લે હરિદ્વારમાં હરકી પોડી ઉપર સ્નાન કરી અને પછી ઋષિકેશથી કેદાર તરફ પ્રયાણ કરે છે. દિવ્ય પાંડવોની યાત્રા છે. છેલ્લે કેદારેશ્વરમાં મહાદેવની પૂજા પાંચેય પાંડવોએ દ્રૌપદીએ કરી છે. અને કેદાર તો ભાગ્યશાળી માણસો જ પહોંચી શકે છે. કઠિન યાત્રા છે, બહુ જ કઠિન યાત્રા છે. કૈલાસની યાત્રા તો ઈથી પણ કઠિન છે. અને કઠિન એટલા માટે લાગે છે કે આપણે ભૌતિક સુવિધામાં બહુ રહેવા લાગ્યા ને એટલે કઠિન લાગે છે. બાકી હવે તો રસ્તાય સારા થઈ ગયા છે, હેલિકોપ્ટરની પણ સુવિધા છે, તોય ટાઈટ વાય છે આપણને ઉપર જઈએ પછી. પણ મારો નાથ કરાવે તો એકાદ વાર. હું ઘણીવાર મારી કથામાં કહ્યા કરું કે અમુક વસ્તુની યાત્રા કરવી જોઈએ, ચાર ધામની યાત્રા કરવી જોઈએ. આમ જગન્નાથપુરી, બીજી દ્વારિકા, બદ્રીનાથ અને રામેશ્વર. ઉત્તરાખંડના ચારેય ધામની યાત્રા કરવી જોઈએ ભગવાન કરાવે તો. કેદારમાં પાંચેય પાંડવો અને દ્રૌપદી મહાદેવના એ શિવલિંગ ઉપર જળાભિષેક કરીને પછી ત્યાંથી એમની યાત્રા આગળ ચાલી છે. અને પછી બરફમાં ચાલવા લાગ્યા છે. મોટા મોટા પહાડો, શ્વેત પહાડો, સફેદ પહાડોમાં, બરફના પહાડોમાં આમ ચાલ્યા ચાલવા લાગ્યા. સૌથી પહેલા નકુલ મહારાજ પડ્યા છે. જેવા નકુલ મહારાજ પડ્યા એટલે યુધિષ્ઠિરને પૂછ્યું કે હું સ્વર્ગ સુધી કેમ નહીં પહોંચી શકું? કહ્યું કે તમને છે ને રૂપનું બહુ અભિમાન હતું. હવે જેને રૂપનું બહુ અભિમાન હોય ને એ સ્વર્ગ સુધી ન પહોંચી શકે, ભાગવતકાર કહે છે. નકુલ મહારાજ પડ્યા છે. થોડાક આગળ ગયા, સહદેવ પડ્યા. કહ્યું કે મને તો રૂપનું અભિમાન હતું નહીં, તો કે તને જ્ઞાનનું બહુ અભિમાન હતું. જ્ઞાની માણસ સ્વર્ગે ન પહોંચી શકે. થોડાક આગળ ગયા, અર્જુન પડે છે. કહે કે મને તો રૂપ અને જ્ઞાન બંનેનું અભિમાન હતું નહીં. કહે તને બાણનું બહુ અભિમાન હતું, કે મારા જેવો કોઈ બાણવીર નહીં, માટે તને સ્વર્ગ નહીં મળે. આગળ જતા દ્રૌપદી પડે છે. દ્રૌપદી કહે કે મારો શું વાંક છે? નહીં મને રૂપનું અભિમાન નહીં, મને જ્ઞાનનું અભિમાન નહીં, મેં તો તમને પાંચેયને સાચવ્યા છે.
અને આ છતાંય મને સ્વર્ગ નહીં. અને ત્યારે યુધિષ્ઠિર મહારાજે દ્રૌપદીને કીધું કે માફ કરજો, આપને પાંચ પાંચ પતિ હતા, પણ આપે ભીમ સાથે થોડો પક્ષપાત કર્યો છે અને અર્જુનને વધારે સાચવ્યા છે, માટે તમને પણ સ્વર્ગ નહીં મળે. હવે બે જ જણા રહ્યા છે, ભીમ અને યુધિષ્ઠિર. સ્વર્ગના આમ દરવાજા દેખાય ત્યાં ભીમ પડે છે. એવા એવા લપસ્યા કે આમ આમ પહાડ પકડીને આમ આમ લટકતા રહી ગયા. અરે ભાઈ, અરે ભાઈ, અરે ભાઈ, નહીં મને જ્ઞાનનું અભિમાન, નહીં મને રૂપનું અભિમાન, મને નહીં ગદાનું અભિમાન, નહીં મને બાણનું અભિમાન, નથી મેં કોઈ સાથે ક્યારે પક્ષપાત કર્યો, તો મને સ્વર્ગમાં કેમ નહીં? સાંભળવું છે તમારે? સાંભળવું છે? હે મોહન બાપા, સાંભળવું જ પડે. ભીમે યુધિષ્ઠિર મહારાજને પ્રશ્ન પૂછ્યો કે મને સ્વર્ગ કેમ નહીં? એટલે યુધિષ્ઠિરે કીધું કે એ બધી વાત સારી સાચી છે, તને રૂપનું નહીં, જ્ઞાનનું નહીં, ગાંડીવનું નહીં, ગદાનું નહીં, પણ તારી એક તકલીફ હતી. શું તકલીફ હતી? તો કે તારી એક તકલીફના કારણે તને સ્વર્ગના દર્શન નહીં થાય, પણ તકલીફ તો કહો. તો કે તું જ્યારે જ્યારે જમવા બેસતો હતો ને ત્યારે કોઈ દી પાછળવાળાનો વિચાર અત્યારે નતો કર્યો છે. ઘણા ભીમની જેમ જમવા બેસે છે, ભીમ જોવે જ નહીં, તમે જોજો, જુએ જ નહીં સાહેબ. ભીમ ખા ખા જ કરે, ખા ખા જ કરે. તમને ખબર છે, કહું તમને બધાને કે આ પૃથ્વી ઉપર તમે માનો કે ના માનો, પણ આ આ રિસર્ચ કહે છે, સંશોધન કહે છે, રાજુભાઈ, સંશોધન કહે છે કે આ સૃષ્ટિમાં જેટલા લોકો ભૂખમરાથી નથી મરતા ને એટલા ખાઈ ખાઈને મરે છે. સાહેબ, તમને એમ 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 વેમ હોય ને કે ભૂખ્યા લોકો મરે છે, એ વેમ કાઢી જ નાખજો. ભૂખથી કોઈ મરતું જ નથી, ખાઈ ખાઈને બધા મરે છે, એવું ખાય તમે. અને આ ફાસ્ટ ફૂડે જે ઉપાડો લીધો છે ત્યારે મને તો નામેય નથી આવડતા, એવા એવા આયા બધા ખાવાના. દાબેલી સુધી તો બરાબર હતું, ત્યાંથી પછી આપણે પીઝાએ પહોંચી ગયા છે. મને તો આમ પીઝા ખાતો ને તેમ લાગે ઓલો કૂતરાને કેમ આપણે રોટલાને બટકું નાખતા, બટકું બટકું ખાય, તમે બટકું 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 ખાય.
હવે તો ઓલું કંઈક આવ્યું ને બર્ગર, ત્યાં ખાધું રાજુભાઈ? નહીં ખાધું ક્યાં? તો ખાઈ આવજે ડાકોરમાં બર્ગર. બર્ગર એ બાળકોને એવું ખવડાવજો કે આપણી ભારતીય સંસ્કૃતિનો રોટલો ટકી રહે ઘરમાં, એવું બાળકોને ખવડાવજો મારા બાબા. પીઝા ખવડાવો ના નથી પાડતો, પણ બાળક પીઝાની જીદ કરે એવું નહીં. ક્યારેક પીઝા પણ ખવડાવો અને પછી ક્યારેક સમજણ આપો કે બાજરીના રોટલા ઉપર માખણ લગાવી એની ઉપર થોડીક મિશ્રી પધરાવીને કોક આને આપણો પીઝો કહેવાય. આપણા બાપ દાદાઓ આ પીઝો ખાઈને ગયા છે મારા વાલા. આ પીઝો જ છે મારા વાલા સાહેબ, કે આપણા બાપ દાદા આ પીઝા આવા ખાઈને ગયા છે કે બાજરીનો રોટલો લઈને એની ઉપર માખણ લગાવે, સાહેબ પીઝો છે. અંતે પછી તો ભીમ નથી પહોંચી શક્યા, યુધિષ્ઠિર મહારાજ પહોંચ્યા. પણ જ્યાં પહોંચ્યા સ્વર્ગના દ્વારે કીધું કે નરકના દર્શન કરી લો, કે આખી જિંદગી કોઈ દી ખોટું બોલ્યો નથી, કે યાદ કરો નરોવા કુંજરોવા, સાચું નતા બોલ્યા ને ખોટું નતા બોલ્યા. હવે વિચાર કરો, અડધું સાચું હતું ને અડધું ખોટું હતું, એને સાચું ન કહેવાય ને ખોટું ન કહેવાય. એટલું ખાલી યુધિષ્ઠિર મહારાજ બોલ્યા તોય નરકના દર્શન કરવા પડ્યા. મારો રામ જાણે આપણું બધાયનું પણ બધાયનું મંગલ થશે.